જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. આજે તારીખ છે હજાર પચીસ ના રોજ આજે આપણે બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમને ખુશીના સમાચાર લઈને તમારી સમક્ષ આવી ગયા છીએ.
અઢાર નવ.
હાલમાં દાંતીવાડા ડેમમાં પાણીની આવક ચૌદસો ને સાત ક્યુસેક પાણીની આવક છે. દાંતીવાડા ડેમની સપાટી છસો ને બે પોઈન્ટ સાત ફૂટે પહોંચી ગઈ છે. દાંતીવાડા ડેમની ભયાનક સપાટી છસો ને ચાર ફૂટ છે. દાંતીવાડા ડેમ ચોરાણું પોઈન્ટ બેતાલીસ ટકા ભરાઈ ગયો છે. હાલમાં ઉપરવાસમાં વરસાદ ઓછો થતા દાંતીવાડા ડેમમાં પાણીની સારી એવી આવક જોવા મળી રહી છે. તેના અંગે મિત્રો ખુશીના સમાચાર લઈને તમારી સમક્ષ આવી ગયો છું. તો મિત્રો, ખુશીના સમાચાર એ છે કે આજે સવારે મિત્રો અગિયાર વાગે મિત્રો દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં બે હજાર ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. એટલે આ ચેનલ દ્વારા તમને વિડીયો બનાવીને જાણ કરવામાં આવશે અને બતાવવામાં પણ આવશે અને નીચેવાળા વિસ્તારોને એલર્ટ કરવામાં આવી દીધા છે. મિત્રો, ચોમાસું પટી જવા આવ્યું અને હવે મિત્રો દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે. કારણ કે મિત્રો દાંતીવાડા ડેમનું રૂલ લેવલ સચવાઈ રહે તે માટે મિત્રો દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે અને પાણીના લીધે મિત્રો નીચેના વિસ્તારોને ઘણો બધો ફાયદો થતો જોવા મળશે. એટલે તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. તો મિત્રો, જય માતાજી.